શ્રાવણ વદ સાતમ એટલે શીતળા સાતમ આ દિવસે સૌભાગ્યવતી સ્ત્રી સવારે વહેલા ઉઠી ઠંડા પાણીથી સ્નાન કરે છે શીતળા માતાનું પૂજન કરે છે રાંધણ છઠનું રાંધેલું ટાઢું ખાય છે તે દિવસે ચૂલો સળગાવાતો નથી ચૂલો સળગાવનાર પણ શીતળામાં કોપાયમાન થાય છે સવારે પાણીયારામાં શીતળા માતાનો દીવો કરી વાર્તા કહેવી અથવા સાંભળવી આ વ્રત કરનાર સ્ત્રી પરમ સૌભાગ્યને પામે છે ધન ધાન્ય અને સંતાન સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે ભક્તિ કથા ચેનલમાં આપ સૌનું સ્વાગત છે ભગવાનના સુંદર ચિત્રો સહિત પવિત્ર કથાઓ સાંભળવા માટે જરૂર સબસ્ક્રાઈબ કરો ભક્તિ કથા ચેનલ જો આપ આ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં ચાલો હવે આપણે સાંભળીએ શીતળા સાતમની વાર્તા એક ગામ હતું તે ગામમાં એક ડોશી તેના બે દીકરા અને વહુઓ સાથે રહેતા હતા તેમાં મોટી વહુ બહુ જબરી ઈર્ષાખોર અને કજિયાળી હતી તેને વાત વાતમાં વાંકું પડતું જ્યારે નાની વહુ ભલી ભોળી અને પારકાના દુઃખે દુખી થનારી હતી પવિત્ર શ્રાવણ માસ આવ્યો રાંધણ છઠ ના દિવસે નાની વહુ રસોડે રાંધવા બેઠી રાંધતા રાંધતા મધરાત થઈ પછી તે ચૂલો ઠારવાનો વિચાર કરતી હતી કે ત્યાં પારણે પોઢેલો તેનો નાનો દીકરો રડવા લાગ્યો નાની વહુ બધું કામ પડતું મૂકી પોતાના નાના છોકરાને ખોળામાં લીધો પછી તે આડે પડખે થઈ આખા દિવસનો થાક હોવાથી તેની આંખ મળી ગઈ અને ચૂલો ઠારવાનો રહી ગયો અડધી રાત થઈ કે શીતળામાં ઘરે ઘરે ફરવા નીકળ્યા ફરતા ફરતા વહુના ઘરે આવ્યા નાની વહુના ઘરે તો ચૂલો સળગતો હતો શીતળામાં તેમાં આળોઠિયા અને દાજ્યા તેમણે શાપ આપ્યો જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બળજો શીતળામાં તો શાપ આપીને ચાલ્યા ગયા અને નાની વહુએ સવારે ઉઠીને પડખામાં જોયું તો એનો છોકરો બળીને પડતું થઈ ગયો હતો તેણે ચૂલા તરફ નજર કરી તો ચૂલો સળગતો હતો નાની વહુની આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યો એ જાણી ગઈ કે જરૂર શીતળા માતા મારી ઉપર કોપાયમાન થયા છે માએ તેને શાપ આપ્યો છે તે રડતી રડતી સાસુ પાસે ગઈ બધી વાત કરી સાસુએ ગળગળા અવાજે આશ્વાસન આપતા કહ્યું વહુ ધીરજ ધર તું શીતળામાં પાસે જા અને તારી ભૂલ કબૂલ કરી ને એમની માફી માંગ માં તો દયાળુ છે જરૂર તારા ઉપર કૃપા કરશે અને તારા છોકરાને સજીવન કરશે નાની હો તો સાસુના આશીર્વાદ લઈ છોકરાને ટોપલામાં નાખી શીતળા માની શોધમાં નીકળી પડી તે વન વગડા વિંધતી જાય ને શીતળા માતાનું રટણ કરતી જાય રસ્તામાં બે તલાવડી આવી બંનેના પાણી ભળી ગયેલા બંને છલો છલ હતા કાંઠે પક્ષી બેઠેલા પણ કોઈ પાણી પીવે નહીં મનુષ્ય કે પશુ પંખી કે પારેવા જે કોઈ આ તલાવડીનું પાણી પીધું કે મરણને શરણ થતું નાની હો તો તલાવડી પાસે જઈ ટોપલો નીચે ઉતાર્યો પછી તલાવડીમાંથી પાણી પીવા ગઈ કે ત્યાં તલાવડીમાંથી અવાજ આવ્યો બાઈ તું આ તલાવડીનું પાણી પીશ તો મરી જઈશ પરંતુ તું શા માટે રડે છે એ તો કહે નાની વહુ બોલી શીતળામાં મારી ઉપર કોપાયમાન થયા છે તેમણે મારા છોકરાને બાળી મૂક્યો છે હું તેમની માફી માંગવા જાઉં છું બહેન તું અમારું એક કામ કરજે તું શીતળામા પાસે જાય તો અમારું પણ પૂછતી આવજે કે અમે તો એવા શા પાપ કર્યા છે કે અમારું પાણી કોઈ પીતું જ નથી અને જો કોઈ ભૂલે ચૂકે પીવે તો તે મરી જાય છે નાની વહુએ તેમને હા પાડી પાણી પીધા વગર જ માથે ટોપલો ચડાવી રડતી રડતી આગળ ચાલવા લાગી આગળ જતા રસ્તામાં બે લડતા આખલા મળ્યા બંનેની ડોકે ઘંટીના પડ બાંધેલા હતા નાની વહુને રડતી જોઈને બોલ્યા અરે બહેન તારી આંખમાં આંસુ કેમ છે શીતળામાં મારી ઉપર કોપ્યા છે એટલે માફી માંગવા જાઉં છું તો બહેન શીતળા માને અમારું પણ પૂછતી આવજે કે અમારા ક્યાં પાપને લીધે અમારા ઘડામાં ઘંટીના પડ બાંધ્યા છે અને અમે શા માટે લડ્યા કર્યા છીએ સારું કહી નાની વહુ તો આગળ ચાલવા લાગી થોડેક દૂર ગઈ ત્યાં એક બોરડીના ઝાડ નીચે એક મેલી ઘેલી ડોશી માથું ખંજવાળતી બેઠી હતી વહુને જોઈ ડોશી બોલી અરે બાઈ આમ હાફળી ફાફળી ક્યાં હાલી નાની વહુએ શીતળા માના કોપની વાત કરી ત્યારે ડોશી બોલી અરી જરાક મારું માથું તો જોઈ દેતી જા નાની વહુને ઘણી ઉતાવળ હતી પણ એ દયાળુ હતી પોતાના મરેલા છોકરાને ડોષીના ખોળામાં મૂકી એ તો જુ વીણવા બેઠી વહુએ દોષીમાના માથામાંથી ઘણી લીખો અને જૂ કાઢીને મારી આથી ડોષીમાના માથાની ખંજવાળ ઓછી થઈ તેમણે વહુને આશીર્વાદ આપતા કહ્યું જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો એટલા માથો ચમત્કાર સર્જાયો ડોશીના ખોળામાં રહેલો છોકરો હાથ પગ ઉછાળી કરવા લાગ્યો નાની વહુને તો આશ્ચર્ય થયું તેને ખાતરી થઈ કે આ ડોશીમાં બીજું કોઈ નહીં પણ શીતળામાં જ છે તે શીતળામાં ના ચરણોમાં ઢળી પડી અને બોલી મા મને માફ કરી દો મેં તો તમારું શરીર બાળેલું પરંતુ તમે તો મારું પેટ ઠાર્યું છે તમને મારા લાખ લાખ નમન ડોશીની જગ્યાએ એકદમ પ્રકાશ પથરાયો અને એની જગ્યાએ શીતળામાં ઉભા રહી ગયા નાની વહુએ શીતળામાના દર્શન કરી એમની માફી માંગી પછી નાની વહુએ તલાવડીના પાણી વિશે પૂછતા શીતળામાં બોલ્યા દીકરી ગયા ભૂમાં તે બંને શોક્ય હતી દી ઉગ્યાથી દી આથમ્યા સુધી લડ્યા કરે કોઈને છાસ પાણી આપે નહીં એટલે આ જન્મે કોઈ એનું પાણી પીતું નથી પરંતુ

કે અડોશ પાડોશના કોઈ તેમના ઘરે દળવા ખાંડવા આવે તો બંને જણા તેમનું અપમાન કરીને કાઢી મૂકતા એટલે આ ભવે તેઓ આખલા બની ડોકે ઘંટીના પડ બાંધી લડ્યા કરે છે તો એમની પાસે જઈ ડોકે ડોકેથી ઘંટીના પડ છોડી નાખજે જેથી તેમના પાપ નાશ પામશે અને તેઓ લડતા બંધ થઈ જશે આટલું કહી શીતળામાં અંતર્ધાન થઈ ગયા નાની વહુ તો રાજી થતી પોતાના દીકરાને લઈ પાછી વળી રસ્તામાં તેને પહેલા બે આંખલાઓ મળ્યા વહુએ તેમને શીતળામાની વાત કરી અને પછી ગળેથી ઘંટીના પડ છોડી દીધા આથી બંને આખલા લડતા બંધ થઈ ગયા આગળ જતા તલાવડી આવી વહુએ તલાવડી પાસે જઈ શીતળામાની વાત કરી પછી તેમના શાપનું નિવારણ માટે તલાવડીમાંથી ખૂબો ભરી પાણી લઈ ચારે દિશાઓમાં છાંટ્યું પછી પોતે તે તલાવડીનું પાણી પીધું ત્યાં તો ચારેય દિશાઓમાંથી પક્ષીઓ પાણી પીવા માટે આવવા માંડ્યા પછી નાની તો દીકરાને રમાડતી રમાડતી ઘરે આવી દીકરાને દીકરાને સાસુમાના ખોળામાં મૂકી દીધો તો સજીવન થયેલો જોઈ રાજી રાજી થઈ ગયા પણ અદિખી જેઠાણી ઈર્ષાથી બળી ગઈ સાસુએ પૂછ્યું વહુ બેટા આ બધું કેવી રીતે બન્યું ત્યારે નાની વહુએ તેમને સઘળી હકીકત જણાવી

તેમણે જેઠાણીને શાપ આપ્યો જેને મને બાળી છે એનું અંતર બાળજો બીજે દિવસે સવારે ઉઠી જેઠાણીએ જોયું તો એનો દીકરો બળીને ભડતું થઈ ગયો હતો મરેલા દીકરાને જોઈ જેઠાણી વિલાપ કરવાને બદલે ખુશ થઈ ગઈ તે તો દેરાણીની માફક છોકરાને ટોપલામાં નાખી ચાલવા લાગી રસ્તામાં બે તલાવડી મળી જેઠાણી ટોપલો નીચે મૂકી તલાવડીમાંથી પાણી પીવા ગઈ ત્યાં એક અવાજ સંભળાયો પાણી પીશ નહીં નહીંતર મરી જઈશ જેઠાણીએ પાણી પીધું નહીં એટલે તલાવડીએ પૂછ્યું બહેન તું ક્યાં જાય છે જેઠાણીએ કહ્યું હું ગમે ત્યાં જાઉં તારે શી પંચાત આમ કહી તે પાણી પીધા વગર ચાલતી થઈ આગળ જતા બે આંખયા મળ્યા તેમણે પણ જેઠાણીને કહ્યું બહેન તું ક્યાં જાય છે આ સાંભળી જેઠાણી ગુસ્સે થઈ અને મોં મચકોડતા બોલી હું ગમે ત્યાં જાઉં તમારે શી પંચાત આગળ જતા રસ્તામાં પેલી મેલી ઘેલી ડોશી મળી તેને બે હાથે પોતાનું માથું ખંજવાળતી હતી તેણે જેઠાણીને કહ્યું બહેન મારું માથું જોઈ આપને જેઠાણી તો કાળ ઝાડ થઈ જતા બોલી એ ડોસલી હું કઈ તારા જેવી નવરી નથી કે તારું માથું જોવા બેસું હું તો શીતળામાં પાસે જાઉં છું આમ છણકો કરી જેઠાણી તો ચાલતી થઈ તે સવાર સાંજ સુધી વન વગડા માં ખૂબ ભટકી પણ તેને ક્યાંય શીતળા મળ્યા નહીં આખરે તે કંટાળીને મરેલા છોકરા લઈ પાછી આવી દેરાણી ભક્તિભાવ વાળી અને દયાળુ હતી તેથી તે સુખી થઈ જેઠાણી તેના સ્વભાવ ને લીધે દીકરો ખોઈ બેઠી હે શીતળા તમે જેવા દેરાણીને ફળ્યા એવા સૌને ફળજો જય શીતળા